વડનગર ખાતે સ્વામીનારાયણ મંદિરના મહંત શ્રી શાસ્ત્રી નારણવલ્લભદાસજી મહારાજ સહિત સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. વડનગરના ઐતિહાસિક તોરણિયા વડ ખાતે શ્રીજી સેવા કેમ્પનું ભવ્ય શુભારંભ થયું છે, જેણે સેવા કાર્યના અઠ્યાવીસ વર્ષ પૂર્ણ કરીને ઓગણત્રીસ વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે આ કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ સ્વામી શ્રી નારાયણ વલ્લભદાસ સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ સેવાકીય પ્રવૃત્તિ વડનગરના વેપારી મંડળ અને અન્ય સેવાભાવી મંડળોના સહયોગથી ચલાવવામાં આવે છે. ભાદરવી પૂનમે પદયાત્રા કરીને લાખો શ્રદ્ધાળુઓ અંબાજી પહોંચે છે, તેઓની સેવામાં આ કેમ્પનું શરૂ કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે સમાજના અને વહીવટીતંત્રના અનેક અગ્રણીઓ હાજરી આપી હતી, જેમાં વડનગરના પીઆઈ, વડનગર જીઈબીના એન્જિનિયર, નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ, સામાજિક અગ્રણીઓ અને સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ મહાનુભાવો હાજરી આ સેવા કાર્યના મહત્વ અને તેના સામાજિક મૂલ્યોને વધુ ઉજાગર કર્યા હતા. ઓગણત્રીસ વર્ષથી ચાલતી આ સેવાકીય પ્રવૃત્તિ વડનગર અને તેની આસપાસના વિસ્તારોમાં એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. Online T V news reporter Farooq Memon, Kheralu.
Ambe Shriji સેવા કેન્દ્ર તોરણીયો વડ. અમે અહીંયા આગળ છેલ્લા અઠ્યાવીસ વર્ષ પૂરા કરીને આજે ઓગણત્રીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહીએ છીએ, જેની અંદર મા અંબાના યાત્રિકોને ગરમા ગરમ ગાંઠિયા, મસાલેદાર મરચાં અને ચાનું વિતરણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. મા અંબા દરેક યાત્રાળુઓને એમની મનોકામના પૂરી કરે.
આજરોજ તોરણિયા વડ ખાતે શ્રીજી સેવા કેમ્પનું સંતો મહંતોની હાજરીમાં શુભ શરૂઆત થઈ છે. વડનગરમાં આ કેમ્પ પચીસ ત્રીસ વર્ષથી સતત ચાલુ છે. ગામના યુવાનો, વડીલો અને ગામના જે પણ વેપારીઓ છે એ આ કેમ્પમાં સતત ચોવીસ કલાક ખડે પગે હાજરી આપી રહ્યા છે અને ટ્રાફિકની વ્યવસ્થા પણ બહુ સરસ રીતે જાળવી રહ્યા છે. સ્વયંસેવકોનું કામ પણ બહુ જ સારી રીતે ચાલી રહ્યું છે અને પોલીસ બંદોબસ્ત પણ પૂરતા પ્રમાણમાં ગોઠવેલો છે. બહુ જ સરસ સેવા કેમ્પની અંદર તમામ યુવાનો કામગીરી કરી રહ્યા છે. માઈ ભક્તો અહીંથી મોટી સંખ્યામાં પસાર થઈ રહ્યા છે, તો એ માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એવી આ કેમ્પ પર નાસ્તાની, ચાની તથા મેડિકલની તમામ સુવિધાઓ અહીં ચાલી રહી છે. તો આ કેમ્પ વર્ષો વર્ષ ચાલે અને માઈ ભક્તોની સેવા અવિરત ચાલુ રહે એવી મા અંબાને પ્રાર્થના કરું છું.